તો વાત કરી હવામાન વિભાગ દ્વારા તાપમાનને અંગે કરાઈ આગાહી વિશે. bhavnagar જિલ્લાને યલો ઝોનમાં જાહેર કરાયો છે. તાપમાનમાં દિવસે ને દિવસે થઈ રહ્યો છે વધારો. ઉનાળા પોતાના અસલ મિજાજમાં આવતા તાપમાનમાં અસહ્ય વધારો થયો છે. જિલ્લાનું લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી પર પહોંચ્યું છે. મહત્તમ તાપમાન રેકોર્ડ બ્રેક એકતાલીસ ડિગ્રીએ પહોંચ્યું છે. તાપમાન વધતા ભાવેણાના લોકો ગરમીથી શેકાયા છે. અસહ્ય ગરમી અને બફારાથી લોકો અકળાયા છે. બપોરના સમયે સૂર્ય પ્રકોપથી કુદરતી કર્ફ્યુ જેવો માહોલ જોવા મળ્યો છે. મહત્વનું છે કે અત્યારે તંત્ર પર વારંવાર લોકોને અપીલ કરી રહ્યું છે, કોઈ પણ અકારણસર જો બહાર જવાનું ન થાય તો ટાળવું. આ સાથે જ બને ત્યાં સુધી પ્રવાહીનો ઉપયોગ કરો. આ સાથે જ જિલ્લાનું લઘુત્તમ તાપમાનની વાત કરી જે અઠ્યાવીસ ડિગ્રીને પાર પહોંચ્યું છે. ભાવનગરમાં અસહ્ય ગરમીથી લોકો વધારે ને વધારે ઠંડા પીણાનો ઉપયોગ કરી રહ્યા છે.
જાહેર કરવામાં આવેલ છે. મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટને તરફથી પૂછતા આજનું મહ ન્યૂનતમ તાપમાન અઠ્યાવીસ પોઈન્ટ બે છે અને મહત્તમ તાપમાન એકતાલીસ પોઈન્ટ સાત નોંધાયેલ છે.
સર, ખાસ કરીને આવનારા દિવસોમાં જો તાપમાન વધે તો લોકોએ શું કાળજી રાખવી જોઈએ અને ખાસ કરી કયા સમયમાં બહાર નીકળવાનું ટાળવું જોઈએ?
આગામી દિવસોમાં ગરમીનું પ્રમાણ વધવાની સંભાવના રહેલી છે, ત્યારે લોકોએ સુતરાઉ કપડાં પહેરવા જોઈએ અને સમય બારથી ત્રણના સમયગાળા દરમિયાન બહાર નીકળવાનું શક્ય ત્યાં હોય ત્યાંથી ટાળવું જોઈએ. અને ગરમીના સમયમાં જો બહાર નીકળો તો પૂરતા પ્રમાણમાં ગોગલ્સ, ટોપી, હાથના ગ્લોવ્ઝ વગેરે પહેરીને નીકળવું.
સર, બહાર નીકળવાનો જે સમય છે તે સમયની કયો સમય રહેશે કે જેમાં લોકોએ બને ત્યાં સુધી બિનજરૂર બહાર નહીં નીકળવું?
એટલે મહત્તમ તાપમાન જેવો સમય બારથી ત્રણનો હોય છે એ સમય દરમિયાન નહીં નીકળવા લોકોને સમજૂત કરવામાં આવે છે.